મહાનગરપાલિકા સંચાલિત BRTSની ઓરેન્જ બસના પૈડા થંભી ગયા છે. સો જેટલી બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે. પગાર સમયસર નહીં ચૂકવવામાં આવતા હડતાલ પર ઉતર્યા છે. પગારના મુદ્દે ભેસ્તાન સ્થિત ડેપો ખાતે ડ્રાઈવર ભેગા થયા હતા, જ્યાં પગાર સમયસર નહીં ચૂકવવામાં આવતો હોવાના કારણે હડતાલ પર ઉતર્યા હોવાનું કહ્યું હતું. સાથે જ ઈએસઆઈસી કપાય છે પણ કાર્ડ ન આપતા હોવાની સાથે પીએફ કપાય છે પણ કોન્ટ્રાક્ટર નંબર ન આપતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. પગાર પણ પૂરો અપાતો નથી, પગારને કાપીને આપવામાં આવે છે. ક્યાં પગારના પૈસા જાય છે તેના પર કોઈ ડોક્યુમેન્ટ અપાતા નથી, જેથી અમે સો બસના ડ્રાઈવરો દ્વારા હડતાલ કરી છે. અમને અમારા હક જોઈએ છે. અમને પણ અન્ય બસના કર્મચારીની જેમ સુવિધા આપવામાં આવે તેવી અમારી માંગ છે.
દર મહિને આ લોકો ત્રણ મહિનાથી કે નવી કંપની છે તો આ મહિના ચલાવી લો એમ કરીને વીસ તારીખ, બાવીસ તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે, બરાબર. મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું. ભાડેથી અમે રહીએ છીએ ને અમે બહારના ahmedabadના, યુપીના, બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે, બધા ભાડેથી રહે છે. તો બધા એમ જ એ જ ઇસ્યુ છે. પગાર અમને એકથી એક તારીખથી દસ તારીખની અંદર જોઈએ.
આંદોલન પર ઉતરેલા ડ્રાઈવરે કહ્યું કે આ નવી કંપની છે, દર મહિને દિવસો ઠેલવ્યે જાય છે, પગાર સમયસર આપતા નથી, જેથી અમારે ભાડે રહીએ છીએ ત્યાં મકાન માલિક દ્વારા મકાન ખાલી કરી દેવા કહી દેવામાં આવ્યા છે. અલગ અલગ રાજ્યના ડ્રાઈવરો નોકરી કરી રહ્યા છે. અમારે અમારા પરિવારના ગુજરાન ચલાવવા અઘરા થઈ ગયા છે. અમને I card પણ આપવામાં આવ્યા નથી. અમે આ કંપનીમાં કામ કરીએ છીએ તે પણ કોઈ પુરાવો અપાયો નથી.
કે પગાર અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને બાવીસ પાંચસો પગાર બોલેલા કાપી કૂપીને પૈસા આપે છે, પણ કોઈ પ્રૂફ નથી, પગાર સ્લીપ બી નથી આપતા. પીએફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે, નથી થયા એ બી કંઈ એપમાં કે કોઈ જગ્યાએ બતાવતું નથી. એટલે અમે આઠ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરોએ.
અત્રે ઉલ્લેખનીય છે કે આગામી બે હજાર પચીસ સુધીમાં શહેરના રસ્તા પર જાહેર પરિવહન સેવા માટે એક હજાર ઇલેક્ટ્રિક બસો દોડાવવાનું સુરત મહાનગરપાલિકાનું આયોજન છે, જે પૈકી કેમેરા સહિતની સુવિધાવાળી પ્રથમવાર આવનાર નવી પચાસ ઇલેક્ટ્રિક ઓરેન્જ બીઆરટીએસ બસને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ફ્લેગ ઓફ આપી શરૂ કરાયું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ ડીઝલ સિટી બસ અને બીઆરટીએસ બસો બંધ કરશે. હાલમાં સિટી બીઆરટીએસ અને ઇલેક્ટ્રિક મળી સાતસોથી વધુ બસો દોડી રહી છે, જેમાં ડીઝલ ચારસો સત્તાણું બસ છે. નોંધનીય છે કે સુરત મહાનગરપાલિકા દોઢસો દોઢસો લેખે ચાર ફેઝમાં છસો ઇલેક્ટ્રિક બસના ઓર્ડર આપ્યા હતા, જે પૈકી શહેરના રસ્તા પર બસો પચાસ ઇલેક્ટ્રિક બસ દોડી રહી છે.